છેલ્લા એક મહિનાથી અવિરત વરસી રહેલા વરસાદે હવે લોકોની રસોડા પર પણ અસર કરવાનું શરૂ કરી દીધું છે. શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે. ફ્લાવર, ટામેટા, મરચાં અને રીંગણ સહિતના શાકભાજીના ભાવ સામાન્ય લોકોના ખિસ્સા પર ભાર આપી રહ્યા છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં અતિવૃષ્ટિના કારણે પાકને ભારે નુકસાન થયું છે, જેના કારણે સુરત એપીએમસીમાં શાકભાજીની આવક ઘટી છે. આ ઘટાડાનો સીધો અસર ભાવ પર પડી રહ્યો છે. એપીએમસીના ડિરેક્ટર બાબુ શેખે પણ સ્વીકાર્યું છે કે વરસાદના કારણે આવક પર અસર પડી છે અને ભાવમાં વૃદ્ધિ થઈ છે.
ચોમાસાની શરૂઆતમાં જ માંડ એક મહિનામાં શહેરમાં શાકભાજીના ભાવ બમણા થઈ ગયા છે. એક મહિના પહેલા શહેરના બજારોમાં મરચાના ભાવ કિલો દીઠ 50થી 70 રૂપિયા હતા, જે હાલમાં 110થી 120 રૂપિયા. ફ્લાવરના ભાવ 20થી 30 રૂપિયા હતા, જે હાલમાં 50થી 60 રૂપિયા. ટામેટાના ભાવ 30થી 40 રૂપિયા હતા, જે 40થી 50 રૂપિયા થઈ ગયા છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે શાકભાજીની ખેતીના પાકને નુકસાન થયું હોવાથી સુરત એપીએમસીમાં શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે. એપીએમસીના ડિરેક્ટર બાબુ શેખે કહ્યું હતું કે છેલ્લા એક મહિનાથી અવિરત વરસાદના કારણે વિવિધ શાકભાજીના પાકોને ભારે નુકસાન થયું છે, જેના કારણે શાકભાજીની આવક નોંધપાત્ર રૂપે ઘટી ગઈ છે. સુરત એપીએમસીમાં સમગ્ર ગુજરાત, મહારાષ્ટ્રમાંથી શાકભાજી આવે છે, પરંતુ વરસાદને કારણે શાકભાજીના પાકને નુકસાન થયું હોવાથી શાકભાજીની આવકમાં ઘટાડો થયો છે, જેથી ભાવમાં વધારો નોંધાઈ રહ્યો છે.
જો આમ જોવા જઈએ તો ચોમાસું તો દર વર્ષે આવતું જ હોય છે, પરંતુ આ વર્ષે કંઈક ચોમાસું એ રીતનું આવ્યું છે કે છેલ્લા એક મહિનાથી વરસાદ અવિરત નોન સ્ટોપ વરસાદ વરસી રહ્યો છે અને તે પણ ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્રમાં જ્યાં શાકભાજીના પાકો થાય છે. હવે એક મહિનાથી જે રીતનો વરસાદ વરસી રહ્યો છે, એટલે કે ખેડૂતોને જરા બી એ લોકોનો સમય નવા રોપણી કરવાનો મળતો નથી અને તે કારણથી જે જૂના શાકભાજી હતા તેમાં મોટા પાયે નુકસાન થયું. નવી રોપણીનો સમય ન મળવાના કારણે અત્યારે નવા શાકભાજીઓ આપણા હાથમાં આવતા નથી અને ખાસ કરીને એવી શાકભાજી કે જે વરસાદના પાણીમાં ટકતી નથી, રીંગણ છે, કોબીજ છે, ફ્લાવર છે, મરચાં છે, ગવાર છે, એમાં મોટા પાયે અત્યારે ભાવ વધારો થયો છે. અને જો આ રીતનો જ જો વરસાદ અવિરત વરસશે અને જો ખેડૂતોને જો નવો પાક લેવા માટે સમય નહીં મળશે તો આવનારા દિવસોમાં પણ શાકભાજીના ભાવોમાં હજુ વધારો થશે.
શહેરમાં ચાલુ ચોમાસામાં હજુ વધુ વરસાદની આગાહી વચ્ચે શાકભાજીના ભાવમાં વધુ વધારો થવાની શક્યતા છે. હાલ શાકભાજીની આવક ઘટતા નાની આવકવાળા લોકો માટે ઘરની રસોઈ ચલાવવી મુશ્કેલ બની રહી છે. ગ્રાહકો જ્યાં કિંમતો ઘટાડવાની આશા રાખી રહ્યા છે, ત્યાં વેપારીઓ આગાહી કરે છે કે આગામી દિવસોમાં પણ ભાવ ઊંચા જ રહેવાની સંભાવના છે. હવે જોવું એ રહેશે કે વરસાદ શમતા આવકમાં સુધારો થાય છે કે નહીં.